ભરૂચના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેકશન અને લોકદરબાર. નબીપુર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેકશન અને લોકદરબાર જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં યોજાયો હતો. નબીપુર પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેકશન અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથકની હદમાં આવતા તમામ ગામોના સરપંચો અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ગ્રામજનોએ પોતાના પ્રશ્નો અંગે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. આ વાર્ષિક ઇન્સ્પેકશન અને લોક દરબારમાં ડીવાયએસપી સી કે પટેલ અને સીપીઆઈ એન આર ચૌધરી, નબીપુર પોલીસ મથકના પીએસઆઈ એસપી ચુડાસમા તેમજ નબીપુર પોલીસની હદમાં આવતા ગામના સરપંચો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બનાવવામાં આવી છે પાદર પર, બસ સ્ટેન્ડ પર, જે સાહેબને ખબર છે કે બહુ ઝઘડા થતા હતા અહીંયા, તેને અનુલક્ષીને એક પોલીસ ચોકી બનાવવામાં આવી છે. તો એને સર તત્કાલ ધોરણે ચાલુ કાર્યરત કરી શકાય એવી કંઈક જોગવાઈ કરી શકાય.
પરિસ્થિતિ શું છે ત્યાં જમીનની?
હવે આ ત્રણ ભાગમાંથી જુઓ તો લોકોને દંડ કેમાં થાય? પોલીસની કામમાં જ, બરાબર? પોલીસ જ્યારે અમલવારી કરે ત્યારે સ્વાભાવિક છે કે દંડ થશે.